અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે આપણે કામ થઈ ગયું?
તમે બતાવો ને કેટલા કરેલા ભાઈ?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
12 મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
તમને બીજા દિવસે આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ?
તો એ બધું ના હોય, એ બધું.
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
અરે હા, એ પણ એ બધું ના હોય.
ભાઈ, આપણા તમારે એ નહીં,
અમારે કઈ આખા અમદાવાદનું ના જોવાનું હોય.
કેમ ના જોવાનું હોય?
તમારે એ ભાઈ ઉભા બરાબર.
તમારે કામ ગણવાના હોય ને.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા છે?
15,000 કરોડમાંથી નિકોલમાં કેટલા વાપરાયા?
અરે હું તમને ગણાવું ભાઈ, જો 8 કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ગણાવો ગણાવો. ક્યાં ક્યાં ક્યાં? બતાવો, ફોટો બતાવો, બતાવો, બતાવો.
બરાબર, હા, 8 કરોડ લેબોરેટરી, બરાબર બરાબર.
8 કરોડની લેબોરેટરી બતાવો. હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને કોઈને ખબર નથી.
આ કેટલા કરોડના ખર્ચે બની છે?
8 કરોડના ખર્ચે, હા, 8 કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈએ આવે પેલા ફોટો એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
હા, થઈ ગયું, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
પૂરી માહિતી લો.
માહિતી પૂરી જ છે.
આ કઈ માહિતી નથી યાર.
અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
તમે મારી વાત, મને ખબર છે, હું આવ્યો, હું આવીને ઉભો રહું છું યાર.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા, તો કોઈ
આ વસ્તુ એ છે
ભાઈ,
મતલબ નથી કરવાનો.
કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
આ ભાઈ કોઈ સાંભળતા જ નથી.
હું તમને ગણાવું, બરાબર, કોઈ બોલતા નહીં વચ્ચે.
હા હા,
એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ છે, ચાલુ છે.
બને છે. આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે.
અહીંયા ઉભા તો વધુ પૂછશો તો એવું કરશો.
હું તમારી હારે જ આવીશ, તમારી હારે જ આવીશ.
તમે જો, તમે કહો બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેવું વર્તન કરો છો? તમે જવાબ દેવા આવ્યા છો? એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
જો
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી જ વસ્તુ છે.
અમારો
મનમાં ગરમ નહીં થઈ જવાની, એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થશે.
જવાબ દેવા જ પડે.
આપણે એક કરવાનું છે બેસી.
અને હમણાં હમણાં 4 વાર બોલાયા છે, આ બધાને ખબર.
નહીં નહીં, અત્યાર સુધી તમને અંધારામાં જ રાખ્યા. તમારા કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.